સિંગાપુરના ફૂડ સેફ્ટી વિભાગે એવરેસ્ટના મસાલાનો ઉપયોગ ન કરવા નિર્દેશ કર્યા બાદ સિંગાપોરે પણ એમડીએચ અને એવરેસ્ટના મસાલામાં કેન્સરજન્ય પદાર્થો હોવાના દાવા સાથે મસાલા ન વાપરવા આદેશ આપ્યો છે. હોંગકોંગના ફૂડ સેફ્ટી વિભાગે ભારતીય કંપની એમડીએચ અને એવરેસ્ટના અમુક પેકેજ્ડ મસાલામાં કીટનાશક એથિલીન ઓક્સાઇડનું પ્રમાણ હોવાનો દાવો કરતા લોકોને તેનો ઉપયોગ ન કરવા સલાહ આપી, તેમજ તેના ખરીદ વેચાણ પર પણ પ્રતિબંધ લાદ્યો છે. સિંગાપોરે પણ એવરેસ્ટના મસાલાના પેકેટ્સ બજારમાંથી દૂર કરવા નિર્દેશ આપ્યો છે. મહત્વનું છે કે ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં અમેરિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ ઓથોરિટીએ એવરેસ્ટના સંભાર મસાલાઓ અને ગરમ મસાલામાં સાલ્મોનેલાનું પ્રમાણ વધુ મળી આવ્યું હોવાના દાવા સાથે પ્રોડક્ટ પર પ્રતિબંધ લાદ્યું હતું. આ બેક્ટેરિયાથી ઝાડા, ઉલટી, પેટમાં દુખાવો, તાવ, ચક્કર આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.